Viramgam તાલુકાના થોરી થાંભા ગામમાં ઘરની સામે પાણી ઢોળવા બાબતે તકરાર સર્જાઈ. ધોકાઓ અને લોખંડની પાઇપ વડે હુમલો કરતા પાંચ લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં કુલ દસ લોકો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના થોરી થાંભા ગામમાં નજીવી બાબતે તકરાર સર્જાઈ હતી. પ્રથમ ફરિયાદમાં વિરમગામ તાલુકાના થોરી થાંભા ગામમાં રહેતા પ્રેમિલાબેન નટવરભાઈ રાઠોડ નાઓ તેમના દીકરા વિકાસ નાઓને તેમના ઘરની સામે પાણી ઢોળવા બાબતે આરોપીઓ દ્વારા ના પાડતા હરિભાઈ મંગાભાઈ રાઠોડ તથા મનીષભાઈ હરિભાઈ રાઠોડ, અનિલભાઈ કમાભાઈ રાઠોડ નાઓએ જેમ ફાવે તેમ ગાળો બોલીને પાટું મારીને નીચે પાડી દઈ ગરદાપાટુનો માર મારતા વિકાસ તથા તેમના પત્ની અને અન્ય જતીનભાઈ નાઓને નીચે પાડી દઈને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા આરોપીઓ દ્વારા ઉપરાણું લઈને લોખંડની પાઇપ વડે માર મારતા મહિલાની ઈજા પહોંચી હતી. સમગ્ર મામલે પ્રેમિલાબેન નટવરભાઈ રાઠોડ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી જતીનભાઈ હરિભાઈ રાઠોડ, હરિભાઈ મંગાભાઈ રાઠોડ, મનીષભાઈ હરિભાઈ રાઠોડ, અનિલભાઈ કમાભાઈ રાઠોડ, અશોકભાઈ કમાભાઈ રાઠોડ, જયંતિભાઈ કમાભાઈ રાઠોડ તમામ રહે થોરી થાંભા, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. આ તકરારમાં ક્રોસ ફરિયાદમાં અનિલભાઈ કમાભાઈ દલાભાઈ રાઠોડ નાઓ આરોપીઓને બોલાચાલી ઝઘડો થતો હોય ફરિયાદી તેઓને છોડાવવા સારું જતા આરોપીઓ દ્વારા હાથમાં લોખંડની પાઇપ વડે ઈજાઓ પહોંચાડી તેમજ અન્ય આરોપીઓ દ્વારા હાથમાં ધોકો માથા પર મારીને ગરદાપાટુનો માર મારતા જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે અનિલભાઈ કમાભાઈ દલાભાઈ રાઠોડ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી જિજ્ઞેશભાઈ નટવરભાઈ રાઠોડ, પ્રેમિલાબેન નટવરભાઈ રાઠોડ, કિરણભાઈ સનાભાઈ રાઠોડ, સનાભાઈ ગાંડાભાઈ રાઠોડ તમામ રહે થોરી થાંભા, વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈને વધુ તપાસ હાથ ધરી છે.